આપણે એને ભલામણ કરીએ પ્રકાશ જેલના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની આ છ મહિના પેલા છ કે સાત મહિના કે મારે આવું છે કે મારા કાયદેસર ગેમ ઝોન છે મારે કે કાયદેસર કરવું એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે એને વાત કરી એટલે મેં જોયા ઓફિસે આવજો એ રીતે વાત થઈ વીડી મારા ભાઈ બંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી

ત્યારે એ કે આવું નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટ ફોન કર્યો આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટક કે મને કઈ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નીતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ ઈ કે બનાવી લીધું હોય બધું ઇમ્પેક્ટ માં આવી જાય કે ઇમ્પેક્ટ માં આવી જાય કે ભાઈ કે આ બિન ખેતી નો હુકમ જોઈ વેઆઉટ પ્લાન જોઈએ ઈ કઈ છે નહીં એટલે બોલાવ ને મેં કીધું ભાઈ તમે કાગરિયા પૂરા પાડો પછી આગળ વધે ફાઇલ એટલે એમાં થર્ડ તપાસ થઈ ગઈ હતી કઈ ના ઈ આર્કિટેક્ટ મને કીધું તું સર તપાસ થઈ ગઈ આર્કિટેક વરુ કરીને છે વરુ વરુ નીરવ વરુ એની એની ઓફિસ છે વાણિયાવાડીમાં કીધું એ ખબર નથી આપણને ભલામણ આપણે કોઈ અધિકારી નથી કરી નથી એ હું તમને કહું આપણે ના આવી કોઈક ભલે અમે કોઈ જાતની અધિકારીને ભલામણ કરી નથી ઈ બારામાં આ આપણે કોઈ આપણે ભલામણ કરી અને રાજકારણી અમે છે કોર્પોરેટર હે તો આવતો હોય ભલામણ કરતા હોય નાના મોટી હવે કોઈ બી નહીં ના એ નહોતી ખબર આપણને નહીં એક વાર હમણાં હું હે ને પંદર દિવસ પહેલા અહીંયાથી ગયો હતો

એની ઇમ્પેક્ટ ફી હાટુ ભલામણ કરી આ અધિક આર્કિટેક્ટ આવી પછી તમારી છે ને મને આર્કિટેક્ટ એ કીધું કે નોટિસ આપેલી છે તો મેં તો શું થાય એ કે જૂની છે ઈ કે તો મેં તું સાચું હોય તો કરી દીયો આ રીતે વાત હતી આ ઇમ્પેક્ટ ફી ભરવામાં આવે કાયદેસર સર કાયદેસર સરકારે કે ઇમ્પેક્ટ ફી ભરવાનું કી હે બરાબર ઇમ્પેક્ટ ફી હાટુ આપણે ભલામણ કરી એક એક વરસ જૂનું જ હતું આ આ હમણાં ગેમ જોનું એટલે એની એની તારીખ હતી કંઈક ત્રીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની એની પેલાનું બાંધકામ થઈ ગયેલું હતું એટલે એ તો હવે હવે બાંધકામ પછી આપણે હું હમણાં ગયો ત્યારે મેં તો આ પત્રનો સેટ છે હા એટલે ઇમ્પેક્ટ બી એમાં અલાય આર્કિટેક કંઈ કીધું એ કે થઈ જાય

હવે એ આર્કિટેક્ટ ને એની અરે આખી આખી લિંક છે કોર્પોરેટર પદ અધિકારી ને કોઈ ને એમાં કોઈ જાતનો લેવા દેવા ન હોય ડાયરેક્ટ આર્કિટેક્ટ કઈ રહે કોઈ હજાર કોઈ બી આર્કિટેક્ટ હોય એની અરે એનું સેટિંગ વહીવટ હા વહીવટ જ આર્કિટેક્ટ વહીવટ વહીવટ જ આર્કિટેક્ટ કરે એનો કોઈ બી આપણે મકાન બનાવવું તો મારે કમ્પ્લીશન લેવું હા કમ્પ્લીટ હોય કોઈ આ ન હોય આ આર્કિટેક્ટ આ કેટલા ટાઈમ થી આવે સાગટિયા આપલો આર્કિટેક્ચર ને બીલીબગઢ થી કામ કરતો આ તો આર્કિટેક અધિકારી રહ્યો સાગટિયા સાહેબ ઈ તો વર્ષો જૂના છે આ રોબટ કોર્પોરેશન માં મને હાંભળે હું જાહેર જીવણમાં આવ્યો 2010 થી એની કોર્પોરેશન સમંતન સમિતિ મળી હતી કોન્સ્ટ સ્ટેન્ડિંગ માં તમે સભ્ય હતા આ ઘરે એને કાયમી કરવા કોને ભલામણ કરી